હે વીર લડતો આવે રે, ખેતલિયો રમતો આવે રે. ઓએ રાણી મનોહરી ના મોલે, તું તો કારણ રૂપી આવ્યો, આખી લંકાને ડોલાવી રાણી મનોહરી ના બોલે. વીર લડતો આવે રે, આવે રે, આવે રે. ભલો આપા ભલો. ઘનશ્યામભાઈ પુનાભાઈ રાદડિયા ભાઈ ભાઈ 500 રૂપિયા આપી રામાપીરના નામમાં સાહેબ ભાઈ ધન્યવાદ ધન્યવાદ. હે વીર લડતો આવે રે, ખેતલિયો રમતો આવે રે. હા એ ફરવડ, હા એ ફરવડ. ઓએ ભલો મારી જોગમાયા, મારી ચામુંડા. એ મારી દણિયાની વગાડું ચામુંડા તારી ડાક, એ મારી દણિયાની વગાડું ચામુંડા તારી ડાક, અન માતાજી વગાડું ઓલા કોટલાન લઈ મારી કાઠે માં, હે માં. પણ મારી સડમાંથી જાગીને દેવા આવજે મારી સાવંડ જેજી જવા, સાવંડ જેજી જવા. એ તેથી મારી બોલ્યા ખરા રે ટાણે દેવ ચામુંડા, દેવ ચામુંડા. માતાજી ચામુંડા આવ્યા છે અને આમાં લગભગ ડાયરો 90% એવા બેઠા છે કે જેના કળ ભાગલે માતાજી ચામુંડ પૂજાતા હોય છે. અને ભગવતી ચામુંડા આવ્યા છે, એ જેની કુળદેવી ચામુંડા એક બધાને વિનંતી થોડી વાર બે હાથ ઊંચા કરી ડાકના તાળે તાળીનો તાલ મારી ચામુંડા રાજી થાય જ્યારે. ઓએ પંસર ધરાને માનું ચોટીલા રે ગામ, તારું ચોટીલા રે ગામ. એ આવા હે મારી ચામુંડાના ધામ, હોમલા ખાસર ના બોલે રે બંધાણામાં, જય જય મારી ચામુંડામાં. જય શ્રાવણમાં, જય શ્રાવણમાં, જય શ્રાવણમાં, જય બાપો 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 બાપો. એ આ મારું એભલવડ ગ્રુપ, હા. એ આ મારું હવે દેશ પરદેશથી માનતા આવે, માની માનતા આવે. હે મારી લાપસીની લેરું મોરી મા મા મામલા ખાસર ન કોલે રે બંધાણામાં, કોલે રે બંધાણામાં, જય જય મારી ચામુંડામાં. બોલો મારી સાવડાની ચામુંડા, મારી સાવડાની ચામુંડા. આપા એ મારી બાવડું જાલીને માએ બાલને ઉગાર્યો, એ બાલને ઉગાર્યો માએ રોતો સનોરા. ભલો મારી જોગમાયા, મારી સિંધવી દેવ ભલો. અમારે બીજો બોલ છે ભાઈ, ધન્યવાદ. જય વેલનાથ ઠાકોર સેવા ગ્રુપ એભલવડ ભાઈ ભાઈ એમના તરફથી 1001 રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજી ખોડિયાર માના માંડવાનો થાય. વધાવો જોરદાર તાળો છે મારો બાપ. તેમજ જય ખોડિયાર યુવક મંડળ ડાબહરા પરિવાર મારે એભલવડ ભાઈ ભાઈ એ પણ 1001 રૂપિયો ભગવતી જગદંબા જોગમાયા માતાજી આય ખોડિયારના માંડવાનો થાય. ધન્યવાદ ધન્યવાદ. અને માતાજી સિંહ ધોરી આવ્યા હોય ને ભગવતી માને યાદ કરતા, મારી રામવાને આવે, મારી રામવાને આવે માં. એ સિંધવી દેવી મારા રમવાને આવે માં, સિંધવી દેવી મારા રમવાને આવે માં, આવે માં.
બાપો બાપો. ઓએ મારી દારીયો વાલો, મારી દારીયો વાલો માં, એ સિંધવી દેવને રે દરિયો રે વાલો માં. રામ રામ દાદા, રામ રામ. ઓએ સુરાનર ને બાપાજી કોણ શીખવે? શીખવે? અનજના હૈયામાં નો વય દાદા, તારે હલકી વાત, તારે હલકી વાત. પણ વયા સુરા.
જય શ્રી રામ.
એવા સ્વર્ગવાસ વલ્લભભાઈ મીઠાભાઈ પીપળિયા, નાના જીંદુડા, ભાઈ ભાઈ, એમના નામમાં થાય 501 રૂપિયા આપીને ભગવતી માના માનવાનો જાવ. ધન્યવાદ. અમારે ધર્મેશભાઈ જયંતિભાઈ નગવાડિયા, એમના તરફથી 11 ઠેલી સિમેન્ટની આવે છે ભાઈ, વધાવો જોરદાર તાળ.